ચાલો આજે આપણે વાત કરીશું બળાત્કાર વિશે. મિત્રો, તમે જોયું હશે કે આજકાલ બળાત્કારના કિસ્સાઓ ઘણા બધા વધી રહ્યા છે. તેમાં જો કોઈ વ્યક્તિ બળાત્કાર કરે તો તેના માટે સજા શું છે અને કાયદો શું કહે છે તેના વિશે આજે આપણે વાત કરીશું. તો વિડીયોને અંત સુધી જોજો અને ચેનલને લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. મિત્રો, BNSની કલમ 63માં બળાત્કારની વ્યાખ્યા આપવામાં આવી છે. ત્યારબાદ જો કોઈ વ્યક્તિ બળાત્કાર કરે તો BNSની કલમ 64 પ્રમાણે તેને 10 વર્ષથી ઓછી નહીં પરંતુ આજીવન સુધીની કેદ થાય છે અને આ ગુનો એ બિનજામીન પાત્ર હોય છે, એટલે કે આમાં જામીન મળતા નથી અને આ ગુનો એ સેશન્સ કોર્ટમાં જ ચાલે છે અને આ ગુનામાં કોઈ સમાધાન પણ થતું નથી. જો કોઈ પોલીસ અધિકારી પોલીસ સ્ટેશનની હદમાં કોઈ પણ થાણા કે મકાનની જગ્યાએ કે કસ્ટડીમાં બળાત્કાર કરે કે કોઈ રાજ્ય સેવક કસ્ટડીમાં હોય તેવી સ્ત્રી ઉપર બળાત્કાર કરે, હોસ્પિટલના મેનેજમેન્ટ કે હોસ્પિટલના સ્ટાફ કોઈ પણ સ્ત્રીના સગાવાલી, શિક્ષક કે તે સ્ત્રી ઉપર બળાત્કાર કરે, કોઈ સગર્ભા સ્ત્રી ઉપર બળાત્કાર કરે, કોઈ પણ સ્ત્રી શારીરિક કે માનસિક રીતે અસ્વસ્થ હોય અને તેના પર બળાત્કાર કરે, આવી બધી પરિસ્થિતિમાં આરોપીને 10 વર્ષ કરતાં ઓછી નહીં પરંતુ આજીવન સુધી લંબાવી શકાય તેટલી જેલ અને દંડ પણ થાય છે. જો કોઈ વ્યક્તિ 16 વર્ષથી નાની સ્ત્રી ઉપર બળાત્કાર કરે તો તેને 20 વર્ષથી ઓછી નહીં પરંતુ આજીવન સુધીની સજા થાય છે અને દંડ પણ થાય છે. મિત્રો, બળાત્કાર દરમિયાન જો કોઈ સ્ત્રીનું મૃત્યુ થાય તો તેને 20 વર્ષથી ઓછી નહીં પરંતુ બાકીની કુદરતી જિંદગી તેને જેલમાં જ રહેવું પડે છે. કોઈ સ્ત્રી તેના પતિથી અલગ રહેતી હોય અને જો તેનો પતિ તેની મરજી વગર તેની સાથે શારીરિક સંબંધ બનાવે તેને પણ બળાત્કાર કહેવામાં આવે છે અને તેના પતિને 2થી 7 વર્ષ સુધીની સજા પણ થાય છે અને આ ગુનો એ જામીનપાત્ર ગુનો છે. BNSની કલમ 69 પ્રમાણે કોઈ વ્યક્તિ કોઈ સ્ત્રીને છેતરવાની ઈરાદાથી જાતીય સંબંધ બનાવે તેને પણ બળાત્કાર ગણવામાં આવે છે. જેમ કે કોઈ પુરુષ એ લગ્નનો જૂઠ્ઠો વાયદો આપી અને કોઈ સ્ત્રીને લાલચ આપે અને સંબંધ બનાવે તો તે વ્યક્તિને 10 વર્ષ સુધી કેદની સજા થાય છે. મિત્રો, જ્યારે કોઈ એક સ્ત્રી ઉપર એકથી વધારે વ્યક્તિ બળાત્કાર કરે તેને સામૂહિક બળાત્કાર કહેવામાં આવે છે. મિત્રો, સામૂહિક બળાત્કાર માટે 20 વર્ષથી ઓછી નહીં પરંતુ આજીવન સુધી કેદની સજા થાય છે અને આ બિનજામીનપાત્ર ગુનો છે. મિત્રો, 18 વર્ષથી નીચેની વ્યક્તિ હોય તેના ઉપર જો બળાત્કાર કરે તેને આજીવન સુધીની કેદની સજા થાય છે. કોઈ પણ વ્યક્તિ વારંવાર આ જ ગુનો કરે તેને આજીવન સુધી કેદની સજા થાય છે.
કલમ 74 પ્રમાણે જો કોઈ વ્યક્તિ કોઈ સ્ત્રીની આબરૂ લેવાના ઈરાદાથી તેના ઉપર બળ વાપરે કે હુમલો કરે તો તે વ્યક્તિને 1 વર્ષથી લઈને 5 વર્ષ સુધીની સજા થાય છે. કલમ 75 પ્રમાણે જો કોઈ પુરુષ કોઈ સ્ત્રીને જોઈને એવું કોઈ વર્તન કરે કે એવું કોઈ સાહિત્ય બતાવે જેના કારણે તે સ્ત્રીને શર્મિંદા થવું પડે તો તે વ્યક્તિને 3 વર્ષ સુધીની સજા થાય છે. કલમ 76 પ્રમાણે જો કોઈ વ્યક્તિ કોઈ સ્ત્રીને નિવસ્ત્ર કરવાના ઈરાદાથી તેના પર હુમલો કરે તો તે વ્યક્તિને 3 વર્ષથી લઈને 7 વર્ષ સુધીની સજા થાય છે. કલમ 77 પ્રમાણે જો કોઈ વ્યક્તિ કોઈ સ્ત્રીની ચોરી છુપેથી ફોટો પાડે અથવા ફોટો વાયરલ કરે તેને 1 વર્ષથી ઓછી નહીં પરંતુ 3 વર્ષ સુધીની સજા થાય છે અને જો તે બીજી વખત પણ આવું કરે તો તેને 3 વર્ષથી લઈને 7 વર્ષ સુધીની સજા થાય છે. મિત્રો, BNSની કલમ 78 પ્રમાણે જો કોઈ પુરુષ કોઈ સ્ત્રીનો પીછો કરે અને તેનો સંપર્ક કરે, સ્ત્રી ના પાડવા છતાં વારંવાર તેનો સંપર્ક કરે, ઈમેલ, વોટ્સઅપ કે ઇન્સ્ટાગ્રામ દ્વારા તેનો પીછો કરે તો પહેલી વાર કરે તો તેને 3 વર્ષ અને જો બીજી વાર આવું કરે તો તેને 5 વર્ષ સુધીની સજા થાય છે. જો કોઈ વ્યક્તિ કોઈ સ્ત્રીને લાજ લેવાના ઈરાદાથી કોઈ એવા શબ્દો વાપરે કે તે સ્ત્રીને શર્મિંદા થવું પડે તો તેને 3 વર્ષ સુધીની સજા થાય છે.